શું તકલીફ હતી પહેલા કયો?
પહેલાં સર કમરમાં તકલીફ હતી.
હમ
એક બે ઓર્થોપેડિક ડૉક્ટરને દેખાડ્યું કે ગાદી ખસી ગઈ છે, તો એમને ઓપરેશન કરવાનું સજેશન આપ્યું હતું. એ એકદમ નીચેની જે ગાદી આવે ને એ બહાર નીકળી ગઈ છે. તો એમને મેં પૂછ્યું હતું કે ઓપરેશન વગર કોઈ પરમનન્ટ ઇલાજ, તો ના પાડી. તો એક વર્ષથી કન્ટિન્યુઅસ પેન હતું.
અચ્છા,
મારી શોપ છે તો શોપ પર બેસું તો બી પેન થાય, ઊભો થાવ તો બી પેન થાય. ઊભો તો પાંચ મિનિટથી વધારે ઊભું બી નહોતું રહેવાતું, એવું પેન રહેતું હતું. પછી અહીંયા તમારી ત્યાં ચાર સેશન, આજે ચોથું સેશન છે.
આજે ચોથું છે. હમ
હા, તો અહીંયા થોડું રિલીફ છે કે હમણાં મેં મેરેજ હતા તો બે ત્રણ કલાક બી ઊભો રહેતો તો વાંધો નહોતો આવ્યો.
પેલા ઉભા રહેવામાં કેટલું ઉભા રહી શકતા હતા?
એટલે આમ hardly five to ten minutes.
પાંચ થી દસ મિનિટ માંડ ઉભું રહેવાય, પછી દુખાવો ચાલુ થઈ જતો.
હા, દુખાવો ચાલુ થઈ જાય.
અને મેન તમારી તકલીફ હતી એલ્ફા એન્ડ એસ વન, બરાબર? એલ્ફા એસ વન એટલે કમરના મણકાના જે છેલ્લા પાંચમું અને એના નીચેનું પેલું મણકું હોય ને, એમાંથી ગાદી તમારી ખસી ગઈ હતી.
બરાબર.
અને ગાદી થોડી ખસી ગઈ હતી એના કારણે તમારા પગમાં દુખાવો હતો.
હા.
તમને ડાબા પગમાં અહીંયા ઘૂંટણ સુધી દુખાવો આવતો હતો.
હમ
જ્યારે આખો દિવસ દુકાને ઊભું રહેવાનું હોય, બેઠું રહેવાનું હોય, એ સમય દરમિયાન તમારો દુખાવો વધે. ઘણા એવા પેશન્ટ હોય કે જેમને આવી તકલીફ હોય તમારા જેવી, અને ડોક્ટરે ઓપરેશનનું કીધું હોય અને ડર પણ લાગતો હોય કે ઓપરેશન તો કરાવવું નથી,
ઓપરેશન તો ઘરેથી ચોખ્ખી જ ના પાડી હતી કે બીજું કંઈ ઓપ્શન.
<laughs> કરાવવાનું કરાવવું જ નથી એમ.
હા, એવું કે ઓપરેશન કરાયા પછી પાછું એ છ મહિના પછી થશે, એના કરતા ના કરાવું.
હવે લાગે છે ઓપરેશન કરવું પડે એવું?
ના, હવે એવું.
<laughs> તમે પણ વિડીયો જોઈને જ આવ્યા અને આજે તમારો વિડીયો બને છે, તો એ તમારો વિડીયો બી ઘણા લોકો જોશે.
હા,
ચાલો, Thank you.
sure. હા, thank you sir.